એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12 ને કા 13. તેરે તરાકા ને ચૌદે ફરાકા. હા, કમ્પ્લેન યાદ તો રહ્યું જ છે.
આ ડોશી અમૂલદી મને જપ્પા નહીં દે, જપ્પા નહીં દે કે આજે મહેમાન આવવાના છે ને તે તમે ના હોય તો ગલ્લો જો ને બધું અટાણું લઈ આવો. અને પેલા તો કે સોજી લેતા આવજો કે શીરો બનાવવાનો છે. આઈના નોમનો ત્રાસ જ નહીં, એને ના જવું પડે. રાતનો હું મજૂરી ગયો તો પેલો પાયો ને બાયો રાતી ગોડવા તે ના તો મથવા જો તે પૈસા કમાઈ લાવું હતા.
હે ભગવાન,
હા, વળી શું કર્યું છે નો ભાઈ?
મારું સપનું રહ્યું ને આજ સુધી કદી ખોટું પડ્યું નહીં.
ડગલો ગણ્યું છે. હા હા, સપનાની વાત કરે છે ને. હા હા, પાછા શેવો ડગલો ગણે છે. ના હોય તો જુઓ.
રાતે સપનામાં જે ડગલો પડ્યો હતો ને તે ડગલો એ આટલા જ થાય છે અને માલ નક્કી આટલા જ હશે. અને ઘણો બધો માલ દેખાણો છે, જેટલો બધો માલ. મને તો એવું લાગે છે આ બે માળનું ઘર કરું છું ને એવું સીધું ચાર માળનું થઈ જશે. જેટલી હોનાની ઈંટો, જેટલા હોનાના સિક્કા અને ચોદીનો તો પાર જ નહીં. પણ નક્કી કરવું પડશે કે અરે ધરશું હતું કે અરે ધરશું હતું. દેખાણું તો લીલું ધરશું જ પાછું રાતે. ના હોય તો 5 ફૂટ ઓમ ખાડો કરું અને 5 ફૂટ ઓમ કરું, 10 ફૂટની ચોકરી કઈ નાખું એટલે ગમે તે જગ્યામાં હશે ને સીધું બારે આવી જશે. અને ના ના દારા નહીં ગોડું, દારા ગોડું અને નહીં ને રસ્તાની અવર જવર છે અને નહીં મારો બેટો કોઈ જોઈ જાય તો હાથમાં આવેલો માલ જતો રહે. રાતી બીક તો લાગે છે પણ રાતે 11 વાગે ચાલુ કરું. ના હોય તો ગોરો કરી અને પછી ના ના ગોરો ના કરાય, નહીં અજવાળું ભારે ને તો કે શનાભગત નહીં અજવાળું શેમ દેખાય છે? ના હોય તો જૈન ચકરી દીવી કરું અને પછી દીવીના અજવાળો ગોડું. અત્યારે ના હોય તો નિશાન કરી દઉં અને પછી ના હોય તો હથિયાર લઈ આવું, બજારમાં જઈને કદેરી લાવું અને હારો પાવરો લઈ આવું, પછી મુહૂર્ત કરી અને પછી માલ કાઢી લઉં. કોઈને કહેવું નહીં. ના હોય તો અત્યારે 10 ફૂટની ચોકડીનું નિશાન કરી દેવા દે, બીજું કોઈ કરવું નહીં. એટલે રાતે ખબર પડે કે આ જગ્યામાં ગોડવાનું છે. હા, હે ભગવાન, આટલો માલ નીકળી જાય ને એટલે પછી ગમમાં મારા જેટલો રૂપિયા વાળો કોઈ નહીં હોય. આટલે કમ્પ્લીટ 10 ફૂટ આમ હા, ખબર પડી જશે, વાંધો નહીં. આ જગ્યા રાતે ભૂલવું નહીં. 11 વાગે કામકાજ લેવું છે, સવાર પડતા પડતા તો ગમે તેટલો ઊંડો છે ને તો કાઢી લેવો છે. અરે રાતે સપનામાં જે હોનું દેખવાનું છે ને, અને રે હોનું જો એટલું બધું નીકળી રહે ને તો ગામમાં મારા સિવાય રૂપિયા વાળો કોઈ નહીં હોય. અને આ ઘર રહ્યો ને એવો બનાવો છે, એવો બનાવો છે ને તે ગામમાં કોઈના હવેલી ના હોય ને એવી હવેલી બનાવી છે. એ શનો ભગત ચોથા મારે હિંડોરા ખાટ નાખશી અને બેઠા બેઠા એ મરચણ રેગણણ બધું ટટકાવશી અને પછી જોયા છે કે ગામમાં શું ચાલે છે. મારા જેવો કરોડપતિ ગામમાં કોઈ નહીં હોય. અને આજ રાતે આ માલ જે છે ને એ બધો નેકરી છે ને તો ગામમાં વટ પાડી દેવો છે. ગામમાં કોઈના પહાડ ગાડી ના હોય ને એવી તો એસી ગાડી લાવી દે, ના હોય તો થાર લાવું. ગામમાં કોઈના પહાડ થાર ગાડી નહીં, એટલે આ શનો ભગત થારમાં પડશી, ગામમાં વટ પડી દે. ના હોય તો આજુબાજુ બધા રહે ને જમીન, ના હોય તો ભલે 5 લાખ વધારે હાલવા પડે પણ ઠોકારી જ બે હારવા છે. આજુબાજુ 10 વીઘા કવર કરી લેવી છે અને એ ફાર્મ હાઉસ બનાવ્યું છે અને મોટા અક્ષરે નામ લખાઈ દેવું છે, શનાભગત ફાર્મ હાઉસ. આવતા ને જતા બધા જોયા છે, કરોડપતિમાં નામ હશે ગામમાં. અમે ગામમાં કોણ કરોડપતિ છે? શનો ભગત કરોડપતિ બની જાય. હે ભગવાન, જે દેખવાનું છે ને એમાંથી એ વધારે કરજે પણ ઓછું ના કરતો. એટલે ના હોય તમે નીકળી જવા દે.
હા, મારો ઓછો આ સૈન્ય જોજો કે કેટલું હોનું દેખવાનું છે, કેટલું ચોદી દેખવાનું છે. મારો ઓળશો સૈન્ય એવી વાતો કરે છે કે બે માળનું તો ઘર તોણી બધું છે અને આ હોનું ચોદી નીકળે તો બીજા બે માળ ઉપર લઈ લેવા છે, એમ કરીને ચાર માળનું ઘર તોણી બધું છે. અને કે પાછું કે આટલામાં બાજુ બાજુમાં જેટલી જમીન છે ને એ બધી જમીન રાખી લેવી છે અને ફાર્મ હાઉસ બનાવવું છે, શનો ભગત ફાર્મ હાઉસ. આ જો કે સૈન્ય. અને પાછી પેલી સેવી ગાડી કીધી થાર. હા કાતાનું થાર ગાડી નહીં પણ થાળમાં બે હારું શું કે નહીં, આજે ઉઠી જ જવું છે. ના હોય ને તો એનો રાતે 11 વાગે કહેતો હતો ને, હું દાડા 11 વાગે પહોંચી જાઉં. તાણે રે ચંદ્ર પૈસા વાળો થયો કે જોરો વહેલો ઉઠી જાવ તો પૈસા વાળો જોરો થઈ જાય, જોરો ગાડી લાવશે ને જોરો જમીન રાખશે. થોડો સંધ્યા કોઈ તને રાખવા દો. અત્યારે ઘેર જઈને કજાઈને લઈને પાછો આવું છું. હા, એ ના હોય એ સવાલ કરે છે. જલ્દી પોકી જવું છે. આ સંધ્યા કાઢ્યો ને આવતા મોરી હું ગોડી લઈને આવતો જ રહું. ના હોય તો
એ જોરા, અલે ધરપડ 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 છો હેડ્યો?
જોઈ ના બગા જોઈ જતો નતો, એ તો જતો હતો.
તારા ખબર કોઈ દાડ પાવલંગ કજારી ભાડ્યું નહીં, આ પહેલી વખત ભાડું છું.
ભગા, આ કેનાલ નહીં આવી તે મારા હેતરનો પેલો ઢાલિયો રહ્યો ને એમાં થઈને પોણી લાવવું છે કે તે ના હોય ને તો કીધું ખોરી નાખીને હોશ કરી નાખું પછી.
હા, ઓવર દાળિયો હોશ કરવા જોઈએ છે, નકર કેનલ છે ને આવી તે.
ઓહો, પવા કે 15 ચાલુ થઈ ને.
અરે કાલ તો હું જો તો કાલ તો પોણી આવી જ નતું.
એટલે કાલે રજા હતી, આજે પાછું આવવાનું છે તો કીધું ઢાળીઓ હોશ કરીને તરત પાણી લઈ લઉં કે.
હાર તે કશું વાંધો નહીં, હેડ જા.
હા
મારે ઈકણીઓ આપવું તો પડશે જ, મારે ઢાળીઓ બનાવવો તો પડશે જ, કારણ કે મારે પોણી વાળવાનું છે.
આજે તો આજે હું કરી આવું, કાલ તું જજે.
એ હારું.
હા હારુંથી બોનું કાઢ્યું, નકા પગલો રે ને પાછો હંગાત થઈ જાય, પાછો અડધો ભાગ પડાવે હમણાં. અત્યારે કોઈને કોણીઓ પૈસો કોઈને નહીં આલો, બધા જેટલું નીકળે આખા ગામમાં નોમ આખા જોરો કરોડપતિ બની ગયો. કોઈ ભાગતું તો નહીં, અમુક ખરા બપોરે હોય તો કોઈ ના હોય. હા, જો કા શનાભાઈને કેવું નિશાન માર્યું છે કે આટલામાં જ છે કે આ દરસાનું રહ્યું ને એ જ સપનામાં આવ્યું હતું કે અને વૈકન જ હોનું છે. ના હોય ને તો મને પેલા આજુબાજુ ફરીને જોઈ લેવા દે, કોઈ સતો નહીં, પછી ના હોય તો ગોડવાન ચાલુ કરો છે, ગોડીને કાઢી લઈને જતો રહું. હા અમુક તો કોઈ વગર કોઈ નહીં, કોઈ નહીં. ના હોય તો અમે ચાલુ કરવા દે. જોરા ભગવાન માતાજીનું નામ લઈને ચાલુ કર. અમે જોરા તું કરોડપતિ બની ગયો. સોના તારા નસીબનું નહીં, આ તો જોરાના નસીબનું છે, જોરાના નસીબનું. આ સના તું હું કરોડપતિ તો આ જોરો કરોડપતિ થઈ જા. અને કાઢીને જે માટલું પડી મેલું ને કણ એ માટલું તું રાખજે તો તારા ઘરનું પાણી ભરવા તા. જોરા ચાલુ કર આમ. જોરા કાઢું તો પડશે પણ લીલું નહીં મેલું. જોરા હાલ કાઠું પડશે પણ પછી સુખ જ છે, તું ચિંતા કરે નહીં. કાઠું ભલે પડે તો પડે પણ ગોડવાનું કર. ચિંતા કરે નહીં જોરા, તું તાર ઉતાવળ રાખ, તારા પછી જિંદગી શાંતિથી રાજાની જેવી જિંદગી જીવવાની છે. જોરા ઉતાવળ કરજો. કોઈ નહીં આવતું. પણ જોરા થાકે મેળ નહીં આવે, પછી જિંદગી તારા સુખ જ છે. એટલે હાલ ના આવે ને તો ભલે થાકી જાવ પણ મથીન કાઢી તો નાખવું જ છે.
જોર લગા કે હાઈસા ગુડ ગુડ, બરોબર છે.
ચમ બગા
લે મારા ઓછા ઓય કયું કેનલ નું પાણી આપવાનું છે તે હોય તું ઢાળીઓ બધવા આવ્યો છે.
કદ્યારી પાવડો કીધું ના હોય તો એકન થોડું ગોડી જવું એટલે હરખું થાય છે કે નહીં સાફ કરતો તો.
ના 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 ચોરિયા, તું મને બકાવાની વાતો કરે નહીં. ઢાળીઓ પેલી બાજુ રહ્યો અને આ તો શનાભગત ના ઘર બની છે, એ જગ્યા નહીં લે.
એવું નહીં બગા,
હું શનાભગત ને હાલત બોલાઈ આવું છું કે અરે કણીઓ ખાડા કરે છે, આ વાડી ગોડવા તો નહીં રાખી ને.
ઓહો બગા, હવાડી ગોડવા જ રાશી છે.
હારું બોર, હું શના કાકાને હાલ જ બોલાઈને આવું છું. મારે ગોડાબી છે તે ના હોય તો જે પૈસા હું અહીં રાખ્યો ને એટલા પૈસા મને ગોડ્યા.
એ બગા,
કાકા, તમારી ખાડા ગોડવાનું ચાલુ છે. જે કરતો હોય બધું સાચું બોલી દા. મને ખબર છે કે તારા જીવનમાં તું ખરો ને પાયલી ઓલે પુના જ હોય, રૂપિયો લેવો હોય ને તો લોટો ભરવાના પૈસા લે એવો છું પોણી પાવા માટે. ઇન્નમ તું ખાડો ના કરે. એટલે દોરા બધાને બકાવજે, આખા ગોમને બકાવજે, પણ આ ભગા બાથીને ના બકાવતો.
બસ આમ શાંતિ રાજ નહીં કોઈ.
બોલી દા સાચું જે હું કરું છું હોય કાણ.
મને ભગવાન કેવું જ પડશે ને કા ભગલો રે ને આખા ગામમાં.
પડશે.
પાછો આય કે નહીં તને કહું છું આજ પાછો.
હા તો શું કરવા ગોડે છે?
હું હવારે વથન જતો હતો ને તો શનોભાઈ વાયકાન ઉભા ઉભા વાતો કરતા હતા.
હું વાત કરી છે?
વાતો કરતા કે રાતી મને આવ્યું છે સપનું અને કે કરોડોનો માલ ને મને સપનામાં આવ્યો છે વાયકણ.
ઓય કણ?
ઓહો.
અરે ખાડામાં.
ઓહો, તે કે આજ તો રાતી ના હોય ને તો ગોડી અને કાઢી લેવું છે ને આ 2 માળનું ઘર છે ને એવું 4 માળનું ઘર તોણી બધું છે.
ઓહો.
અને કે કરોડોનો માલ છે, હોનું છે, ચોદી છે, હીરા છે, ઝવેરાત છે, બધું જ છે અંદર.
જોરિયા, અત્યારે તો હોનાનો ભાવ છે એટલો પહોંચ્યો, 1,25,000 કે 30,000 કે 20,000 એવો કોક છે લ્યા.
ઓહો, સચ કા.
હું તો કહું છું,
એ ભાવ વેચ તો કેટલો પૈસા આવી હોય તો.
જોરિયા, આ શૂન્ય કરોડપતિ થઈ જાય, રૂપિયો વાળો થઈ જાય, એના પેલા ના હોય તે કોમ અડધો ભાગ આલો પડશે કાયદેસર નો, નકર આખા ગોમને બોલાવી દે હું.
હારું ભાઈ, એકના ભલા બે.
આ તો પછી મંડી પર.
અને એરા કીધું રાતી, એરા કી આજે રાતે 11 વાગે આવવું છે. મેં કીધું તું સંધ્યા રાતે 11 વાગે આવ, એના કરતા દાડા 11 વાગે હું ના ઉઠી જાઉં.
એ વાત સાચી કરી જોરા, કોઈને કેવું નહીં, આ બધું આપણે જ પતાઈ પાડવું છે. ભગવાનને સપનું તો એના આલ્યું છે, પણ વાપરવાના આપણા નસીબમાં લખ્યા છે. હેડ, મંડી પર. જોરા, હાલ ધમધમાઈને ગોડવાન કર, બધો માલ તો આપણા હાથમાં જ છે. લાલ કબૂતર, ધોળું કબૂતર, લીલો પોપટ, કાળો કાગડો, મોર બોલે, કાળો બરજો, શેગડું મેલ્યું, જોરિયાનો બરજો, હોનું ને કરશે, મેલ કદાડી, ચોદી ને કરશે, સન્યાનો માલ જોરિયો લઈ ગયો, જલસા કર્યા, લાલ કબૂતર બોય પડ્યા, ચક્કર આયા, બેઠા થઈ દો, અલ્યા બેઠા થઈ દો, મેળ નહીં આવા, મજૂરી કરશો તો માલ મળશે.
બગા થોડું લે.
ચલો ભાઈ, એ ખરા માણસ છું હો. આયા દાડે છૂટી પડ્યા. રાતે કીધું તું કે હવારે નીકળી જવું વહેલા, અને પાછો ફોન આવ્યો કે શંભુજી તમે એકલા જતા હો કે મારા મેળ આવે એવો નહીં. એટલે પણ હમા માણસને હું કહી દીધું તમે બે જણા આબાના છે શનોભાઈ ને બે, અને અરે અશુભના છૂટી પડી એમ થોડું ચાલતું. હા પણ ના, ઈવોના ઘેર જઈને ઈવોને રૂબરૂ મળ્યું કે તમે ના પાડવાનું કારણ શું છે? ફોનમાં તો બધા કશું કહેતા નહીં. હું પૂછ્યું કે તમારે કોમ શું છે? કે ના, કે તને કીધા જેવું નહીં, પણ ઈવાનું રૂબરૂ મળું ના શેમ પાડી એ ચોખવટ કરો, એવું થોડું ચાલે? ના હોય તો મને જવા દે.
ગોડો ભાઈ
હા પગલો ને મારા છે દોરિયન બે હું કરી હતી.
કચરી પેલો
અનો કાકો તો દેખાતા નહીં, ઓન પૂછવા દે.
લાલ કબૂતર, દોડું કબૂતર આયું તળિયું, હોનું નેકળશે, ચોદી નેકળશે,
હૈસો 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 હૈસો
હૈ
માલામાલ થવું, વાપર્યા નહીં નેઠ.
હૈ
હૈસો.
બગા શું કરો છો?
શંભુભાઈ કશું નહીં કરતા,
આ કોક માલ ને કરશન માલામાલ થાહુન એ રીતના ગોડો છો.
એ તો
મજૂરી કરીએ તો 5 રૂપિયા ભારીએ એમ કહેતો તો.
અને એવું કે તાને ગોડાય કે ના કિમનામ
આ એ વાત સાચી છો.
હા,
ગોડે તો બધા કીજીએ.
તમે કદી નહીં હોય છો.
શાના કાકા બેવાન જવાનું હતું બાર, અને હવારમાં વહેલા નક્કી કરે તું ફોન કરે કે આજ મેળ આવ્યો નહીં કે મારે જવાનું છે બાર, પણ મૂકું કો તો ખબર પડે તે મૂકું ડાયરેક્ટ ભેગો થતો આવું.
હા બરોબર, સાચી વાત છે.
અને હભળો તે ઘેર નહીં, અમે ઘર શું આગું છે અને અહીં હમું દેખાતું.
ઘેર હી તો પણ ઘેર હી, ઘેર જતા હો ના હોય. આ તો નવું બનાવ્યું છે, પેલું જૂનું સાપરું રહ્યું ત્યો.
પણ એ વાત બરોબર છે.
હા
સોકડી ગોડવા રાશી છે કહું
ઓહો ઓહો
હા ઓ
બરોબર કે મારે સોકડી ગોડાવી છે. કેટલા પૈસા લીધા છો?
આજે પડશે ને તાણી એનું નવું કામ રખાવે, હાલ નહીં.
આ પતા નહીં
પણ હભળો કે ના હોય તો હું શેના કાકાને પૂછતો આવું ને બોલાવતા હોઉં કે તમે આટલી સોકડીના પૈસા કેટલા કર્યા છે?
તેના ભગતને કોઈ પૂછવાની જરૂર નહીં, અમે છીએ નહીં, કાલ ભેગા થવું તો.
પણ એમ નહીં, આવડી ને આવડી સોકડી કરીને મારા ગોડાવી છે, હું એને બોલાવતા હોઉં.
પણ એ તો મેં આવના જવાનું કહેતા. પૈસા
અરે યાર અમારે ગોઠવાની છે, ખેના ભગત નું ગોઠવાની. અમે હમણાં હોજ પડે તમારે ઘેર આવીએ છીએ તો ભાઈ.
તમારે ગોડવાને
1000 રૂપિયા ઓછા જોજો,
પણ મને શનાભાઈ પાર છમ જવા દેતા નહીં તમે.
1000 રૂપિયા ઓછા જોજો તમારી. જો બગા કહી દે
ના પણ મારા ઈવન બોલાવતા હોઉં.
ભલાદમી નહીં બોલાવા ધપક
ના મને અમુક કોક દાળમાં કાળું લાગે છો,
બગા આજો નહીં મોનો, આ શંભુડો રહ્યો ને નહીં મોનો.
જોજે હો, મોઢામાંથી એક શબ્દ ના કાઢતો નકર બધું
મુક હા
મને કોક દાળમાં કાળું લાગે છે હો.
કોઈ
અને મને એટલી ખબર છે કે તમે આવો કામ તો નહીં જ કરતા, મને ખબર છે બગા.
ચમતા કોણ કરે છે?
મને ખરો ને હજી આ વાતનો કોઈ ટપ્પો પડતો નહીં. તમે ઘેર ખરા ને પોણી વાળવાનું હોય ને તોય મજૂર કરો છો. હા, તમારા પેટમાંથી પોણી ના લે એવું કામ તમે કરતા નહીં. અને તમે આ પથરા જેવી જમીન અને ગોડો છો. અમુક તો મારા ના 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 ના, અમુક મારા શનાભાઈ બોલાવવા જ પડશે.
તમારે વાળી જ ગોડવી છે ને, કાલ ગોડાઈ દે ભાઈ.
હું બોલાવતા હોઉં.
એ શંભુજી
પણ તમે હવાળી ગોડવા રાખી હોય તો બોલાવા દો કે.
જોરિયા, જો આર્યો સૈન્યાને કહી દે ને તો સૈન્ય એક કોણીયો રૂપિયો આપણને નહીં આલે.
કશું જ નહીં હાલે, રવાના જ છીએ.
બધા મોથી રહું. હું તો કઉ છું યાર, બે ના ભલા તઈ ના હોય તો કહી દે, ભાગ કરી દે કે જલ્દી ગોડા હોળો
કઈ
હું જતો એ જતો.
ફટોફટ. એ શંભુજી ઓય
હા
બગા કરજે, વાત કરજે તું.
ઓમો એવું છે ને, શના ભગત ને કાલ રાતે સપનું આવ્યું હતું, આ જગ્યા ઉપર એરિયા નિશાન કરીને જશે અને હોય ઉભો ઉભો વાતો કરતા હતા કે હોય કણીઓ હોનું ચોદીન સિક્કા ને એવું બધું છે માટલામાં ભરેલું, અને કે
હા, હા, હું વાત કરી છે
ઓવર
ગોડી રાતે 11 વાગે આવીને એકલો ગોડી નાખો. આ વાત જોરીઓ હોબળી જો જોરીએ મને કરીને મેં તમોન કરી. એટલે જો માલામાલ થવું હોય તો તેરી બી ચૂપ ને મેરી બી ચૂપ, બરોબર?
તો પણ પેલા કીધું હોય તો
આ પૈસાની વાત છે, કોઈ હાલે ખરું? ધન વસ્તુ જેવી છે.
હાલા ના, પણ અમને કીધું હોય તો અમે મજૂરી કરો.
લેજો કોક ચોથો પાલન ચાર ભાગ કરવા પડે એના પેલા મંડી પડો, જોર
લાય ભગવાન નું નામ લાય,
ભગવાનનું નામ તો.
લગા કે.
તું પેલા માટી કાઢી નાખ, પછી મને ગોટતા ફાવે.
હા જોરિયા બધું ફટો અને અડાને અવાજ બવાજ આવે તો ફટ લઈને ઉભો રહેજે.
હા હા
આ તો કીધું ધન દાટેલું હોય ને એ તો ઉપર આવે ગોડીએ એટલે
બગા, આ
વાત સાચી છે.
હા આવી વાતો કરતા.
બીજું નહીં, આ સંધ્યાનો ડોહો રહ્યો ને એ પેલા કહેતો ચોરીઓ કરવા જતો દિલ્હી મુંબઈ નીકળ, એને લાઈન ગાલી હોય તો કણ.
અને
હા 100% હોય એવું જ હોય. મંડી પર જો.
અને બકા હું કેતો તો,
હા
હા પેલા ઓન પૂરું કરાવી દેજે, પછી કરવું હે. બસ બસ,
ચાલુ કરો, ચાલુ કરો શંભુભાઈ, ચાલુ કરો.
આ તમે કોક બોલતા તો એવું બોલો તો પાછું મને હરખ થાય.
હા
હા હા ચાલુ કરો તમે.
બે દડા છે તમે તો.
હા શંભુભાઈ ફટાફટ ગોડો તો કોક જલ્દી પાર આવે, નકર નહીં કોક પાડી દે તો ડખા.
બકા પથરા જેવી જમીન છે, હાની ગોડાય. અને હોભળ તો જોરા, સપનામાં એ વાતો કરતા તો સપનાની, તો એવું નતું હોભળ્યું કે કેટલા ફૂટ ગોડવાની જેવું હોભળ્યું તો?
હા હા ના શંભુભાઈ, એ તો નહીં અભી પણ અરે
એમ તો એરિયા હોભળ્યું હોય તો આપણે ફટ લઈને ખબર પડી જાય કે 2 ફૂટ ગોડો કે 2.5 ફૂટ ગોડો.
શંભુભાઈ બગા શનોભાઈ આટલા ઉભા રહેતા હતા સાકણ અને એવી વાત કરતા હતા કે 4 ફૂટ ઓમ ગોડવાનું, 4 ફૂટ ઓમ ગોડવાનું, 4 ફૂટ ઓમ ને 4 ફૂટ ઓમ, એટલે કે કમ્પ્લીટ નીકળી જશે.
હા
ઉતાવળ રાખો, ઉતાવળ રાખો.
બગા, પથરા જેવી જમીન છે, શું કરવાનું કે ગોડાતું નહીં.
આખી જિંદગીમાં એક જ વખત મજૂરી કરવાની છે. આટલો વખત કલાક મજૂરી કરશો ને બસ આખી જિંદગી જલસા જ છે, બેઠે બેઠે ખાવાનું છે.
એક કામ કરું, જેસીબી વાળાને બોલી આવું, હાલ ગોડી નાખશે.
હા ઢોલ વગાડો ગોમો ના હોય તો. તમે બે મારા વચ્ચે પડ્યા છો ભાગ લેવા, એ તો હજી ઓછું પડે છે, તે ના હોય તો બીજોને બોલી
સાચી વાત છે. આખા ગામમાં ધણાઈએ તો પછી માંથી પાયલો હાથમાં નહીં આવે.
એમ કરતા કરતા આખું ગોમ આવશે.
એક જ દાડો મજૂરી કરવાની છે, તમે ધમધમાઈને ગોડવાનું કરજો.
લેજે, મારા થોડી હાથની તકલીફ છે. લે,
હમણાં ભાગ લેવાનો થા એટલે છે એમ નહીં કયો કે મને હાથે દુખાય છે, એમાં તો કમ્પ્લેટ ગણી લેહો.
એ તો ત્રીજા પાકે નહીં વેચવાનું, એક ઈનો, એક તારો ને એક મારો. તમે દાટી ગયા થા.
શંભુભાઈ ભાગ કર્યો એટલે આખા ધણી થઈ જવા નહીં, કે પૂંછડા પી ગયો આખું ગોમ બોલાવું છું, કોઈના હાથમાં પચ્યું નહીં આપવા દઉં.
એટલે ભગા ના હોય તો બે ઘેર જતા રહેજો તો હું ગોડિંગ કાઢ લઉં છું. હેડો જતા રહો કે.
તે હું તો શેના ભાઈ નહીં દઉં લે.
હા,
જપી દો, જપી દો, આમ લેવું હોય તો હંપીન કોમ કરો ને પેલી મન્યાળીઓ જેવું થહ.
તાણે હા એ વાત સાચી હ.
સૈન્ય વાદરો બધું લઈ જાય ને આપણે ત્રણ જણા લડ્યામ રહી જવું.
અને એ જલ્દી ગોઠવું પડશે પાછું.
ઈ આવતા આવતા કાઢી લેવું પડશે.
જોરા ઉતાવળ રાખ.
હા હા, ઉતાવળ જ છે.
શંભુભાઈ આપણું નસીબ ચમકવાનું છે.
અડા હેલા કોઈ અડા છે
એટલે કોઈ ઉપર દાટ્યું છે ત્યાં?
ઉસાયા ના હોન તો જો
લાવજો પાવડો, લાવજો મારા પાસે. ઉભો રહે લ્યા, આ કામ મારો વારો આવ્યો.
લા તું થાચો હોય તો બેસ, કેતોય નહીં પાછો રખમાં આવી જાય છે તે.
શંભુભાઈ આવામાં એમ ના કહેવાય કે મને થાક લાગ્યો છે,
પૈસા લેવાના છે.
આ મન થાક લાગત ફટ લઈને નહીં કહી જતા.
પણ જોરો નહીં કેવું જોરાને.
આરા તો પાછા વટમાં નહીં. આનો કશું ખખડી બગા હો.
કોઈ ખખડ્યું નહીં, પેલી કજાડીની મુદર ખખડી દે બહાર કર.
તું બહાર નીકળ ને. આ તો ખાલી કીધું મોય પેહી જાય છે ઉલળીને.
શંભુભાઈ જોવું પડે. લાગે છે અરે દુંદાળ કોઈ વધારે ગોડો નહીં આવે તો ભગા તું લેજે,
હાય બગા થાક લાગે છે મને હો.
ભગા લેજે, લાવ હું માટે
જોરાભાઈ, જોરાભાઈ
લ્યો જલ્દી કરો નકર પેલા આવી જાય તો પાછા.
કાઢજે, કાઢજે, ફટફટ કાઢજે.
આગળ તો આગળ તો
હું યા કદી ઘેર કામ કરતો ના ભાઈ, એટલે હનું કામ થાય કો.
અત્યારે નાસ્તો નહીં કર્યો ને એટલે.
હા
ઓહો, આ શંભુભાઈ ડગલું એ ભરાતું નહીં કે કેળામાં સીધું એ થવાતું નહીં.
કે
અને તને હેડિયા નહીં એકતો જો.
ભગા
આ નખોજો કે આજુબાજુ 4 ફૂટ ખાડો કરજો. 4 નો પપટ કર્યો ને ઊંડો 10 ફૂટ કર્યો, મોયથી માટીનો કોકરો નહીં નીકળ્યો હારો.
ભગા
તું વાપરી તો હતું કે લે?
મારા કોનું વાપર્યું છે એટલે વાતો કરતા હતા એની.
હા બગા હું કઉ છું આ સપનું આવતું હોય ને એ પાછો માલ રાતે ગોડાય. કદાચ આપણે દાડા ગોડવાનું રાખ્યું ઈમો ના નીકળ્યો હોય તો. અને હભળો અમે વિધિ કરવી પડે ના તો એક કામ કરીએ, રાતે જઈએ અને વિધિ કરીને ગોડીએ.
હા હા,
પૈસા મેં હાથ જોડ્યા હો, આપણું કામ નહીં તે તારે વિધિ કરીને ગોડવું હોય ને.
ભગા
માલ નહીં લેવો
ના ના, જેટલો નીકળેલો તમે બધા રાખી લેજો.
ભગા કરોડપતિ થઈ જાઉં, કરોડપતિ.
ભગા. તારા આબુ
હું કશું ના હોય તો બજારમાં બધું લઈ આવું વિધિનો સામાન.
લી.
સોની મોની ઘેર હેડવાન કર, અત્યારે કેળોના મકોડા એ લઈ ગયા છે.
આ શનાભગતનું ઠેકાણું નહીં, કેટલા દાડે કીધું છે કે ખાડો કરી નાખજો. હવે ના હોય તો એવાની કોમ બોમ બંધ કરી નાખવું.
આ શનાભગત, તમારે તો કોઈ ઠેકાણું છે કે નહીં?
ના હોય તો હું સીધું ઘેર જઈ અને આ ગામમાં ડોશી ના હોય એ નાટક શીખવાડે છે.
કાળિયા, મારામાં ટેકો નહીં, તારામાં ટેકો નહીં.
તમે પણ કેટલા દાડા મેં કીધું તું ખાડો કરી નાખો, ખાડો કરી નાખો, તમે ખાડો કરવા નરવે નહીં. તમારા માટે મારે બેહી રહેવાનું કયો
અલે તું લેલું લઈને આવી જા, તૈયાર કરીને જ મેલ્યું છે. 10 ફૂટનો ખાડો કઈ નાખ્યો છે.
ના કરી દીધો ના કે હું થોડો નહીં આવું, આમ કારીગર બદલી નાખજો તમે તાર.
તે કીધું ને એના બીજા દારૂ જ કઈ નાખ્યો તો.
હા તો
મજૂર નતો માર્યો, પણ એક આઈડિયા વાપર્યો ને તે બધી કોમમાં આવી ગયો કે વગર પૈસે થઈ ગયો.
હા વગર પૈસા જે રીતે કર્યો તમે ખાડો.
તને ખબર છે આપણા ગામમાં રહે ને એ બધાની વાતો બહુ સાંભળે છે કાલે.
હા એ વાત હતી.
અને રોજ જોડિયો રહ્યો ને એ થઈ નેકરતો ને તે કાલ તો એનો ટાઈમ જોઈને મેં આઈડિયા માર્યો તો.
હા પણ શેવો આઈડિયા મારે મન તો કયો.
અરે કાળિયા, હું વાત કરું, મને ખબર હતી, કીધું અરે વાથઈ નેકર છે અને એવા ટાઈમ વાર્તાલાપ કર્યો ને, કીધું આજ તો રાતે વાકણ સપનું આવે છે ને, કીધું માલ જબરજસ્ત નેકરવાનો છે, કરોડપતિ હું થઈ જવાનો છું.
હા હા
કીધું થાર ગાડી લાવવી છે અને 2 માનનું મકાન છે ને એ કીધું સીધું 4 માનનું બનાવજો. કીધું ગામમાં કરોડપતિ હું થઈ ગયો. અને કીધું 10 ફૂટના ખાડામાં વાકણ માલ છે. બપોરે આવીને જોયે ને તો ખાડો થઈ ગયેલો.
એટલે જોડે ખબર તો કીધું તું
થાનો જોડીએ તને ખબર નહીં,
તમે તો જોર આઈડિયા વાળો, બુદ્ધિ તો તમારી આમ તો
વગર પૈસે કોમ થઈ ગયું, એક રૂપિયો આલવા ના પડે ને વારી થઈ ગઈ.
તમે ખરા માણસ ખરા તમે.
તું કાર્ય વાતોમાં વરો ના કરતો, સવારે વહેલા ઉઠીને આવી જજે, લેલું લાવી અને સીધું કોમ ચાલુ કરજે.
હવારે નહીં, હું અત્યારે જ જાઉં છું અને રે ને લેનું લઈને મારું કામ કરી નાખું. તમે તારા મહેનત
હા, જે હરખું કરવાનું હોય ને કઈ નાખજે. આ તો ઊંડો કરી જ્યાં છે, ના હોય તો થોડો પૂરી કાઢજે.
કોક તો મનમાં
લાલચમાં લાલચમાં હું તો વળી કીધું પતારમાં પહેરી દઉં તો હું.
એટલો બધો પડી નાખ્યો.
અરે જબરો ગોડી નાખ્યો છે મારા બેટા, કોમ કરી ગયા પણ મારું હો.
હું વાત કરો. હા રેડો તો હું આવું તમે પછી.
હા હા, નકર અમુક શાંતિ થઈ.
હા.
નકર કેટલા પૈસા માંગતા હતા મજૂર અને એટલા પૈસા હતા નહીં અને કોમ થોત નહીં, વગર પૈસે કોમ થઈ ગયું.
આ કાળિયો રહ્યો ને, કાળિયો એ બહુ બુદ્ધિશાળી છે.
પણ આ કાળિયાની શરમ નહીં આવી હોય લગી રહે.
બુદ્ધિ
તમે શું આ વાત
ઘરના પોચ પછી વાપરવા ના પડે અને બારે બાર કોમ બધું પૂરું કરાવી નાખ્યું છે.
પણ આયા તાકડા તાકડા જો હોભળવા ગયો હ.
શંભુભાઈ મજૂરી કરી છે પણ મને પૈસા તો લેવા જ પડશે.
પૈસા આલશે?
આઈને પરસાવો આલશે નહીં આવે.
હાલશે જ કઈ નો સોયલો હાલશે.
ઓહો બગા, સેમ ફાડા ફાડા હેડો છો.
તારા કર્મે નખો જ ગયા.
એ બગા, મોટું અંબાની વાત કર હો. મેં હું તારું ખોટું કર્યું લે?
કાળિયા તારે
ગોમમાં છો તાર વાતો કરવાની આવે છે કે મારા ઈકણીઓ માલ દાટેલો છે દોરી આઈ.
તને વાપરી દી તે એના કોની શું રાખવાના આવે છે?
તે કાળિયા મારો એ રસ્તો છે કાયમનો તારો છે.
અમે મજૂર ના મળતો હોય તો આવી બુદ્ધિ વપરાય.
એ તો ભાઈ બુદ્ધિ અણી તો થવાય મિલકત ના ધણી, તમને ખબર નહીં.
પણ અમારા કળી કઈ નથી પકવાની.
તે
ઉલાળીઓ ફરી જાય.
વ્યવહારિક જે ગોડવાના પૈસા થયા છે ને એ મજૂરી આલી દેજો 2000 રૂપિયા લાવો.
હા,
એ બગા, અમુક વાર ક્યાં કંકુતરી આલવાના હતા કે મારા ખાડો કરવાનો છે એવું.
તો એવું શું કા કીધું કે માલ સારો
તને કેને કીધું તું?
મને દોરી
આ તેના પાસે લઈ લે મજૂરી.
તે સંજય, તારે શું બોલવાનું આવતું હતું?
અલે હું તો ગમે તે વાતો કરું મારા ઘરે ઘેર તો તારે જવાબ ભરવાનો આવશે લોકોની વાતો.
મારી વાત સાંભળો.
કાલે તને ખબર હતી કે મારે રસ્તો છે ઈકણ.
ઓમ મેળ નહીં આવે. આપણે ખાડો ગોડ્યો છે અને આપણે જઈને પૂરી કાઢીએ. હાલો, હાલો, અમે થાકી તો
એ, એ, બગા, ઓય આવો, ઓય આવો, સમજુ છું લે.
એક તો આવી રીતના છેતરી છેતરીને ખાડા કરાવવાના અને પછી મજૂરી માટે તો એ આલવી નહીં.
હું તો એમ કહું છું, આ ઘર તૈયાર થાય ને એટલે દસ દસ અવસર કરે ને તો આ લાડવા ખાવા આવી જજો.
બાવડા લેતા આવજો તઈને હેડો.
એ બગા,
થાકે છીએ, થાકે છીએ.
આલુ છું કોઈ નહીં મને સમજીને આલ્યો, કાલ આવજો તો હરા.
આલસી આલસી.
તાણે પછી
કાલે તો
તું કહેતો હતા કે શાણા.
કાલે તો કર્યો તારો નરાબાનો છે.
હા, કર્યો આવતો. એને
મને ખરા ને અમે રવાતું નહીં.
તું પૂછતા શાણે કાલ પોકારજો કીએ.
સનાભાઈ, કશાને પૈસા
કાલ આવી લઈ જજે તારે તો નક્કી કરીશું.
કેટલા વાગે આલજો?
કાલ 11 વાગે આવજે, પૈસા લઈ જજે તારે.
સનાભાઈ આલજો ને કે થાકી જશે આમાં કેળાને દવા
મેં કીધું તું ગોડવાનું ઈકાણ.
પણ તમારે શું આ બધું બોલવાનું આવતું હતું?
હવે તારા તો હનું લેવાનો.
હારું, કાલ 11 વાગે આવ્યો હો.
કાલ 11 વાગે ઘેર જ નહીં હમણાં બે દાડા પક આઈ પાછા જતા.